તો હવે અમે આ તો વીતી નથી આવતો, કોઈ નથી. કાં જયશ્રી? એ તો આજ મોડું થઈ ગયું કા?
સંધ્યા કાલ કરતા 5 મિનિટ મોડું. 9 વાગે, કાલ 9માં 5.
એક્યુરેટ ટાઈમ અને આજે પૂછો નહીં, નવા વર્ષની રજા, નવા વર્ષ.
ના, કાલે જ અમે જોયા કા જયશ્રી? ઓહો હો, જો ભઈ જુઓ.
તલ ચાર ઉભા, આગળ વહી જાવ.
એ કાંટા લાગવાની બીક લાગે છે. અમાર પૂતું હોતે આજે આવી ગયો, પૂથું મજા આવી ગઈ. જો જ્યાં પૂથું.
જો તો ક્યાં મોડું થાય. હા.
ત્રણ છે એક હારે જયશ્રી, બોલ.
કેટલા?
હા, ત્રણ છે.
મને તો અહીં ચાર દેખાય છે.
ચાર છે.
આ એક વાહ હે જો અંદર.
પાંચ છે જયશ્રી, ત્રણ આ બાજુ ને બે ઓલી બાજુ જો.
હા મમ્મી, બે હે.
હા જો.
પાંચ છે. ધીમે ધીમે આપણે બધું દેખાય છે બે. ચાલો.
હાલો હવે આવી.
હો પોતું તો હા સણોઠીનું એ તો સણોઠી, હા આરી ઘણી બધી જયશ્રી, સણોઠીનું જ ઝાડ છે જો.
જો અહીંયા રહી બધી છે.
જો અત્યારે અમારે જયશ્રી સણોઠી વીણવા માંડી છે. અમારે તેલ બનાવીએ છે ને એટલે કા જયશ્રી?
એટલે આર્યા જો આમાં ઉઈ ગયા.
હા, આ રહ્યું જયશ્રી, જો ઉપર જ છે એનું ઓલું શું કહેવાય, ત્યાં તો હાથ ન પૂગે હે પૂથું.
આનું મિનિંગ શું હે?
પૂથું ને ત્યાડીને ચડાવવું જયશ્રી. એનું મિનિંગ એ છે કે આપણે તેલમાં નાખવાનું બેટા.
હે મમ્મી?
હા, એ લ્યો, આ તો જયશ્રી તો બધી ફેંકી. બતાવ પૂથું, બતાવ તો પૂથું. વાહ પૂથું, જો કેટલી બધી અમે ચણોઠી ભેગી કરી. હજી જયશ્રી પાડવામાં છે. જયશ્રી કહેવા દે ને ઉડી જાઓ. હા તારી જો રોડ ઉપર ને બધે ઉડ્યું છે.
અહીંયા ઉડી જો, અહીંયા ચાર તો અહીંયા જ પડી. આમ અંદર અંદર છે હો.
વાહ. હે, આ ઘણા બધા ટોળકી આખી આવી ગઈ છે. વાહ, સાબર છે.
ક્યાં સાબર છે? કે નીલગાય છે.
શિંગડા વાળું હોય ને ભાઈ તો સાબર હોય, શિંગડા નથી એને એટલે આ નીલ ગાય જ છે. હે જયશ્રી, શું છે?
હા, નીલગાય છે.
પૂથું, તારું શું કહેવાનું છે પૂથું, બોલ.
અરે હવે તો જો જો.
એ કેવું ખાય છે, કેવું જ જ બોયડીના ઝાડ ખાય છે. હાલાય પથુ, ચાલો હવે હાલવા માંડીએ. હા, આજે તો ઘણા બધા પ્રાણીઓ જોવા મળ્યા કા જયશ્રી? તો અમે હાવ જંગલમાં આવી ગયું છીએ. આટપોટ લીધું છે અત્યારે. આ શું કહેવાય જયશ્રી?
સાબર.
આ સાબર છે.
અને ઓલું રોજડું હતું એને આપણે નીલગાય નીલગાય.
<laughs> એ થોડુંક ગલત થઈ ગયું કા? આને સાબર કહેવાય, લાંબા શિંગડા છે ને. હા, એ મોટા શિંગડા વાળું છે, પણ એ હતાઈને ઊભું છે, બી છે, બી છે હો. હાલ જયશ્રી.
મસ્ત જા, આ સાબર આને કહેવાય જયશ્રી. સારું હાલો, આને સાબર કહેવાય એમ ને જયશ્રી? સાબર જ છે ને? અને ઓલું હતું ને એ નીલગાય હતી, એટલે મને નહોતી ખબર ને. રોજડું હોય રે, જો એ આ નીલગાય છે ને હું સાબર, અને ઓલું રોજડું હતું. હા જો, એ જ ગલત પ્રેમી અમાર થાય છે એક. જયશ્રી અમારે ભેગી છે તો સારું છે. જો જયશ્રી દૂર ઊભી છે અમારે, દેખાય છે કે નહીં? જયશ્રી ક્યાંય ક્યાં છે આમાં? એ દૂર ઊભી છે. હાલો હવે અમારે મોડું થાય છે ને, હવે ક્યાં જાવું જયશ્રી? ડેમે, ડેમે ચક્કર. હે જયશ્રી, પણ આમાં
ઊભા.
ચાલો મંકે મા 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 મા. ના બેટા.
રક્ષાબેન હવે
હવે એલા ભાઈ.
હાલો ઉતરી જાય, હાલો ઉતરી જાય કોઈ.
એ તો મેં એ મા બાપા ક્યાં છે? હા ને આમાં તો નહીં દેખાય.
તમે જોઈ લ્યો ને બાપા.
મેં તો જોઈ લીધી. હાલો મગર છે જયશ્રી કે મને દેખાય તો છે અડધી.
છે ને
પૂથું નથી ને તે પૂથું ભાળત કા એ તો છે ઓલા પક્ષી ઉડે ન્યાય છે.
દેખાય મોઢું દક્ષાબેન?
પૂથું અમને ભાળી ગયો છે તો પૂથું આવ્યો. પૂથું તો ગાડીમાં વયો ગયો તો અત્યારે અમે સામેથી આમથી આવીએ છીએ તો પૂથું હળી કાઢીને આવ્યો છે અમને મળવા.
વહી ગઈ જો માં હતી નથી હવે
કા પૂથું
બાકી જો આમ આમ હતી, જો હવે નથી દેખાતી.
દોડીને અમારી પાસે આવ્યો છે. વાહ, મગર વહી ગયો, થોડીક દેખાતી હતી અત્યારે,
પણ વહી ગઈ દીકરા નથી. વહી ગઈ એટલે પાછું હાલી ન જો અહીંયા સામે જ દેખાતી હતી.
એટલે એની એક જ આંખ જ દેખાતી હતી બેટા. બીજું ચાલો દાતારની સીડીઓ ઉતરવા મળ્યા છે. હવે ચાલુ થઈ ગયો અમારે દરરોજને માટે સીડીઓ ચડવાનું ને ભવનાથ જવાનું ને. કા જયશ્રી? હા, એ તેડવા આવે છે અમને. પૂથુની તો આવી ગયા છે. હવે અમારી ગાડી આવે એટલે અમે ગાડીમાં બેસી જાય. કા જયશ્રી? હવે જાજુ હાલું કાંઈ નથી, ઠેઠ ઘેરેથી હાલ્યા હતા. આવે જ છે ભાઈ. ચાલો હવે અત્યારે મને તેડવા આવ્યા હતા અને અત્યારે હાલવા તો નહોતા આવ્યા, ગાડીઓ આવે છે તો હા તો હાલવા નહોતા આવ્યા. અત્યારે ફોન કર્યો તો આવ્યા. બહુ હલાઈ ગયું. ઠેઠ ઘેરેથી તો ડેમ સુધી હાલ્યા કા, એટલે થકાઈ ગયું થોડું. હમણાં બંધ કર્યું હતું ને એમાં થાકી ગયા. ચાલો આજે અમારે ગલો.
ભાગ લેવા આવ્યો તો, ભાગ લેવા આવ્યો તો, હે ભાગ લેવા આવ્યો તો દુકાને.
હા હા, દાદી દીકરો ભાગ લેવા આવ્યા છે.
કવરિયા લેવા આવ્યા હતા ભાઈ.
અમારે બેન નો દીકરો છે આ.
હા,
બતાવો, આનો વિડીયો ઉતાર વાંધો નહીં ને?
ના રે ના, ઉતારો. આવ આવ ગગલા. હા ભાઈ, થોડે આવ.
સારું હાલો. તું ભાગ ખાવા શીખી ગયો દીકરા?
ના રે ના, હગાઈમાં જાઉં તો કવરિયા નહીં લેવા આવ્યા એટલે દેવા પડે.
ઠીક, હા હા, એ વાત સાચી છે. હા હા.
એ સની મોબાઈલ નું કઈક કે છે.
નથી આવ્યો.
એટલે લીધું હોય ત્યારે આવી ગયો હોય.
તો ચાલો, હવે અમારું મશીન થઈ ગયું છે ચાલુ. જયશ્રીએ કપડાં ભરી દીધા છે અને હા.
ખબર આમાં હું કરીશું?
શું કરીશ?
આમાં.
હા.
આમ.
હા, એટલે આ અંદરથી, આની અંદરથી નીકળ્યું છે એમ ને નવું. સરસ, હાલો જયશ્રી, હવે કાંઈ કામ નથી ને હું જાઉં ને.
પૂછું તું ટોપી.
થઈ ગયા છે, જયશ્રી મામી થઈ ગયા છે હોમમેડ પિઝા.
ઓલું કંઈક લાવો ને. તવીથો કે કંઈક હોય તો
બહુ મસ્તીનો જયશ્રી મામી ઘેરે પીઝા બનાવી.
ગરમ છે ને તો ભાવે, પછી નહીં ભાવે.
જયશ્રી મામી અમારા પ્રત્યે કેટલું લાગણી છે.
મેં શું ડેલીનું ખુલી ગયું. આ ભરતભાઈ પાસે ચાકુ રહ્યું. ઈ નહીં.
એ પપ્પા જમવાનું આજે પપ્પા કહે કે હું બનાવીશ શાક. કેનું બનાવ શાક પપ્પા?
જયશ્રી મામી આવું કાંઈક
સેવ ટમેટા તમારું ફેવરેટ હે?
કાંઈક ને કાંઈક આવું બનાવતો, એને ઘેરે બનાવી જ આપી છે.
પરિસ્થિતિ ભાષું ન
એટલે ખાલી આ પછી સોય કરી દે, અવાજ ઓલો રાખીશ, બરોબર?
અને એને પાછું
ચુકુભાઈને બોલાવું.
ના, એ ન્યા જ છે પૂછો આને.
એવું છે?
ગયા છે વાં તો હું તો બોલી જો આવ્યા લાગે
હા, આવ્યો.
ઈ વયો જાય હમણાં ન્યા કંઈક ગેમ આપી છે ને ગયા તા લેવા.
ચાલો, હાલે હું કરી લઉં છું, હાલો.
ચાલ, ગરમ છે.
My God, ઇતના ચીઝી.
મને ધોયા.
હાથ ધોયા, હાથ ધોયા, હાથ ધોયા. હાથ ધોયા.
ખાલ તો જુગુ કેવું છે?
ખાઈ લઉં.
પીઝા ખાઈ બેટા.
માઇનક્રાફ્ટ રમશું હો. આ લઈ લો.
હા, પણ ખા ને જલ્દી.
પીઝા જોયું નહીં હોય, જાઓ.
હા ભાઈ.
ગરીબોના પીઝા.
પૂછો ના ના, મમ્મી દીકરાનો જોડે હેત પ્રેમ. પૂછો મુંજાઈ ગયો પટુ આવે પીઝા ખાવાય.
પટુ મૂકી દે ને.
કેવું બન્યું જુગુ?
એને ખાલી હાવ સાદું ને
બહુ મસ્ત. જુગુનો ભાઈ જો રિવ્યુ લઈ લ્યો, કેવું બન્યું?
આમ જયશ્રી મામા આમ.
હે?
બહુ સારું.
મસ્ત બનાવી.
મીસુ તું તો ખાઈ.
હાલો.
વાહ, મસ્ત છે જયશ્રી. કાલે તો મને તે દીધો જ તો આવડો ખાધી.
ઈ સાદો હતો જો પૂથું એવું ખાય.
મસ્ત, કાલે મસ્ત.
ચાલો, હું પણ ટ્રાય કરી લઉં.
રૂકો, આ ઓલું બટન હોય.
ફ્લિપનું.